નમસ્કાર, હું છું હસમુખ પટેલ અને તમે જોઈ રહ્યા છો અંકુશ. આજે આપણે વાત કરવાની છે ગુજરાતના મિની કુંભની, મીની કુંભ મેળાની. વર્ષોથી ગુજરાતના જૂનાગઢમાં મહાશિવરાત્રિના પર્વે મહાશિવરાત્રિનો મેળાનું આયોજન થાય છે. મહાશિવરાત્રિના મેળાનું આયોજન પૌરાણિક માન્યતાઓને આધારે વર્ષોથી, કેટલા વર્ષથી મહાશિવરાત્રિનું મેળાનું આયોજન થાય છે ખબર નથી, પરંતુ રાજા મૌર્ય વંશના અશોક સમ્રાટ વખતથી આ ભવનાથ મંદિરનું અસ્તિત્વ છે એવું માનવામાં આવે છે. અને ત્યારથી મહાશિવરાત્રિના મેળાએ નાગા સાધુઓનો એક મહાશિવરાત્રિનો મેળાનું આયોજન થાય છે. રાજ્ય સરકારે તાજેતરમાં મહાશિવરાત્રિના મેળાને મીની કુંભ મેળા તરીકે જાહેર કર્યો છે. એટલે આ વખતે મેળાની કલ્પનાઓ, મેળાની પરિસ્થિતિ અને મેળાનો વિસ્તારનો વ્યાપ વધુ પડતો હોઈ શકે છે એવું આપણે માનીએ છીએ. ભારત દેશનો કુંભ મેળો વિશ્વની અંદર પ્રખ્યાત છે. એ મહાશિવરાત્રિનો મેળો પણ વિશ્વની અંદર પ્રખ્યાત હતો અને ખાસ કરીને નાગા સાધુઓ આ મેળાનું આકર્ષણ હતા. અને આ નાગા સાધુઓની રવેડી ભવનાથ ક્ષેત્ર, ગિરનાર ક્ષેત્રની અંદર નીકળે છે અને હજારો અને લાખો ભાવિકો આ મેળાનો લાભ લે છે. નાગા સાધુઓના દર્શન કરવા, ભગવાન શિવના દર્શન કરવા માટે ઠેર ઠેર જામ થઈ જાય. મહાશિવરાત્રિના મેળાનું પૌરાણિક મહત્વ છે. પુરાણોમાં મહાશિવરાત્રિના મેળાની કથાનો ક્યાંક ને ક્યાંક ઉલ્લેખ છે. શિવ અને પાર્વતીનું એક દિવ્ય વસ્ત્ર એક જગ્યા ઉપર પડે છે અને જગ્યા પવિત્ર માનવામાં આવે છે અને એ જગ્યા એટલે આ મૃગીકુંડ, જે ભવનાથ મંદિરની બાજુની મંદિરની અંદર પટાંગણમાં જ આવેલો છે. એ મૃગીકુંડ છે, એની અંદર ભગવાનનું દિવ્ય વસ્ત્ર ભૂતકાળમાં પડ્યું હશે એટલે એને પવિત્ર માનવામાં આવે છે. આ નાગા સાધુઓ છે એ રવેડીના અંતે તેની અંદર શાહી સ્નાન કરે છે. જ્યાં સુધી શાહી સ્નાન પૂર્ણ ન થાય ત્યાં સુધી મહાશિવરાત્રિની પૂજા છે એ અધૂરી ગણવામાં આવે છે. એટલે વર્ષોથી આ મહાશિવરાત્રિનો મેળો યોજાય છે. લાખોની સંખ્યામાં ગિરનાર ક્ષેત્રની અંદર લોકો આવે છે અને નાગા સાધુઓના દર્શન કરે છે, રવેડી જોવે છે અને એક મેળાનું, ભવ્ય મેળાનું આયોજન થાય છે. હવે વાત કરવાની છે મીની કુંભ મેળાનું આયોજન થયું એટલે સ્વાભાવિક રીતે રાજ્ય સરકાર પોતે એમાં ખર્ચ કરશે, રાજ્ય સરકાર પોતાના ખર્ચે પોતે ગ્રાન્ટ વાપરશે, એટલે સ્વાભાવિક રીતે મેળાનો વિસ્તાર વધશે અને મેળાનો વિસ્તાર વધશે અને લોકો વધારે આવશે, વિશ્વભરમાંથી લોકો આવશે, આખા દેશમાંથી સાધુ સંતો આવશે, ભક્તો આવશે. એટલે જે દર વર્ષે જે સંખ્યાઓ થતી હતી એટલે આ વર્ષે એમાં મેળાની અંદર સંખ્યા વધુ થવાના સંભાવનાઓ છે. બીજી વાત મહત્વની છે કે ચાલુ વર્ષે ગિરનારની લીલી પરિક્રમાનું આયોજન વરસાદના કારણે ન થયું, એટલે જે ગિરનાર ક્ષેત્રની અંદર રોકાવાવાળા માણસો છે, જેની આસ્થા ગિરનાર ક્ષેત્રની સાથે જોડાયેલી છે, આવા લોકો લીલી પરિક્રમામાં નથી આવી શક્યા, એટલે શિવરાત્રિના મેળામાં આવશે. એટલે ગત વર્ષ કરતાં અથવા તો દર વર્ષ કરતાં આ વર્ષે શિવરાત્રિના મિની કુંભની અંદર પબ્લિક વધુ આવવાની સંભાવનાઓ છે. હવે વાત કરવાની છે, રાજ્ય સરકારે એનું સ્પેશિયલ બજેટ ફાળવ્યું છે, ત્યારે એ બજેટ અને પૈસા સુવ્યવસ્થિત રીતે અને આયોજનબદ્ધ રીતે બધા જ પૈસા યોગ્ય વપરાય એવી પણ લોકોની ડિમાન્ડ છે. લોકોની મિની કુંભ મેળો જાહેર થવાની સાથે અમે લોકોના માનસ જાણવાના પ્રયાસો કર્યા ત્યારે લોકોનું એવું જાણવા મળ્યું છે, લોકો પાસેથી ઘણી બધી એની માગણીઓ છે કે એ માગણીઓ અને એની અપેક્ષાઓ છે કે આવું આવું આયોજન થવું જોઈએ. ત્યારે લોકોની અપેક્ષાઓ પ્રમાણે આ વર્ષે મિની કુંભ મેળાનું આયોજન થાય એવું તંત્ર તૈયારીઓ કરે એ સમયની માંગ છે.
મહાશિવરાત્રિ મેળાને સરકારશ્રી દ્વારા મિની કુંભ મેળો જાહેર કરવામાં આવ્યો છે, ત્યારે સરકારશ્રી દ્વારા જે ગ્રાન્ટ ફાળવવામાં આવે છે તેનું સુવ્યવસ્થિત આયોજન કરી મેળામાં આવતા શ્રદ્ધાળુઓને આ શ્રદ્ધાળુઓ મહત્તમ લાભ લે તે સુનિશ્ચિત કરવું જરૂરી છે. ફાળવેલી ગ્રાન્ટનો ઉપયોગ યોગ્ય થાય, ભ્રષ્ટાચાર ન થાય એના માટે પણ સુયોજિત આયોજન કરવું એ પણ જરૂરી છે. જાહેર જનતા ઘણા સૂચનો છે, જાહેર જનતાને ઘણી મુશ્કેલીઓ છે, એના સૂચનો છે. એની વાત કરીએ તો આ મેળાને મિની કુંભ જાહેર કરેલું હોય ત્યારે લાખો ભાવિકો સાધુ સંતોના દર્શનાર્થે આવશે. આ વર્ષે પરિક્રમા પણ રદ થઈ છે, ત્યારે શ્રદ્ધાળુઓની સંખ્યામાં ખૂબ જ વધારો થશે. ત્યારે રહેણાંક અને ઉતારાની જે વ્યવસ્થાઓ છે એ સમગ્ર ભારતમાંથી જ્યારે સાધુ સંતો આવતા હોય, સાધુ સંતો માટે શ્રેષ્ઠ ઉતારાની વ્યવસ્થા સારી રીતે કરી શકાય. તેમજ લાખો ભાવિકો માટે મેળા દરમિયાન આવવા જવાના હોય ત્યારે મેળાની અંદર વોટરપ્રૂફ ડોમ વગેરે, ટેન્ટ વગેરેની વ્યવસ્થાઓ એ પણ જરૂરી છે. મુસાફરો પોતાના સામાન સુવ્યવસ્થિત રીતે રાખી શકે તે માટે લોકર રૂમની સુવિધા પણ પૂરી પાડવી જરૂરી છે. પરિવહન અને ટ્રાફિક મેનેજમેન્ટની વાત કરીએ તો ગિરનાર તળેટીથી દૂરથી લોકો આવતા હોય તો એનાથી દૂર એનું પાર્કિંગ થઈ જાય, એના પાર્કિંગ પ્લોટની અંદર જ ત્યાં બસોની વ્યવસ્થા થાય, પાર્કિંગની વ્યવસ્થા થાય, ત્યાંથી મેળામાં આવવા જવા માટેની ફ્રી બસ સેવા પૂરી પાડવામાં આવે. ગુજરાત રાજ્યના ખૂણે ખૂણેથી જુનાગઢ આવતા માટે જે એસટી નિગમ દ્વારા વધારાની બસોનું આયોજન થાય, ફાળવવામાં આવે, તેમજ તે સુવ્યવસ્થિત રીતે લોકો મેળા સુધી પહોંચે એના માટે પરિવહનની શ્રેષ્ઠ સુવિધા એ ખૂબ જરૂરી છે. આરોગ્ય અને સ્વચ્છતાની પણ કાળજી રાખવી એ જરૂરી છે. મેળાના મેદાનમાં અલગ અલગ જગ્યાએ હંગામી દવાખાના, એમ્બ્યુલન્સ, મોબાઈલ આઈસીયુની વ્યવસ્થા, 24 કલાક માટે સફાઈની વિશેષ ટીમો તેમજ પૂરતા ડસ્ટબિન અને હંગામી શૌચાલયોની વ્યવસ્થા, ઠેર ઠેર શુદ્ધ અને ઠંડા પાણી માટે, પીવાના પાણી માટે 24 કલાક પાણી પૂરું પાડી શકાય તેવી વ્યવસ્થાઓ કરવામાં આવે. વિશેષમાં અન્ન ક્ષેત્રોને વિશેષ સુવિધાઓ મળે. ભવનાથ ક્ષેત્રમાં 365 દિવસ જે અન્ન ક્ષેત્રો, જે સંસ્થાઓ અને આશ્રમો ચલાવે છે તેને વિશેષ સુવિધાઓ આપવી એ જોઈએ, કેમ કે તેઓને કરિયાણું, ગેસ કે દૂધ, છાશ લાવવા માટે વિશેષ પરિવહનની વ્યવસ્થા કરવી પડે. જે સંસ્થાઓ મેળા દરમિયાન અન્નક્ષેત્ર ચલાવે છે તેઓને પણ પ્લોટની ફાળવણી તેમજ બીજી જરૂરિયાતો પૂરી કરવી એ જરૂરી છે. સુરક્ષાના સંદર્ભમાં વાત કરીએ તો લાખો શ્રદ્ધાળુઓ મેળામાં આવવાના હોય તેઓની સુરક્ષાનું આયોજન કરવું જરૂરી છે. ભીડ ન થાય તે માટેની વ્યવસ્થા કરવી, સીસીટીવી, ડ્રોન મારફતે સમગ્ર મેળાનું મોનિટરિંગ થાય, કોઈ માણસ પરિવારથી છૂટા પડી ગયેલા હોય તો એ જાહેરાત કરવા માટેના કેન્દ્રોનું આયોજન થાય, તેમજ ડિજિટલ અને ડિજિટલ માહિતીઓ જ્યાં ત્યાં મળી રહે એના માટે પ્રવાસીઓને મેળામાં ક્યાંથી ક્યાં જવાનું છે એના નકશાઓ એ ડિજિટલ માધ્યમથી જોઈ શકાય. જોવાલાયક સ્થળોની માહિતી ડિજિટલ માધ્યમથી પૂરી પાડી શકાય. મેળાની લાઈવ અપડેટ્સ અને ભીડની સ્થિતિ અને ઇમરજન્સી કોન્ટેક્ટ માટે ખાસ એપ્લિકેશનની વ્યવસ્થા થાય, એ ડિજિટલ માધ્યમથી આવી વ્યવસ્થાઓ કરી શકાય. હાલમાં વ્યવસ્થિત મેળાના જે આખું ભવનાથ ક્ષેત્ર છે એની અંદર વ્યવસ્થિત લાઇટિંગની વ્યવસ્થા થાય. જે પ્રવેશ દ્વારો છે એને રંગરોગાન કરવા જરૂરી છે. સમગ્ર ગિરનાર તળેટી અને ભવનાથ મંદિર વિસ્તારમાં આકર્ષક લેસર લાઇટો નાખવામાં આવે, હાઈ માસ્ટ લાઇટિંગના ટાવરો મૂકવામાં આવે, જેથી કરીને પૂર્ણ રીતે પ્રકાશ ચારેકોર પથરાય એ માટે મોટા મોટા ટાવરો લાઇટિંગના કરવા જરૂરી છે. મુખ્ય પ્રવેશ દ્વારનું નવીનીકરણ અને રંગરોગાનની પણ આજે જરૂરિયાત હોય એવું લાગી રહ્યું છે. શિવરાત્રિના દિવસે જે મુખ્ય આકર્ષણનું કેન્દ્ર છે સાધુ સંતોની રવેડી, તો શિવરાત્રિની રાત્રિએ નીકળતી સાધુ સંતોની રવેડીમાં તેમજ મૃગીકુંડમાં શાહી સ્નાન વખતે સાધુ સંતોના રક્ષણ માટે તેમજ ભીડના વ્યવસ્થાપન માટેનું એક આગવું આયોજન જરૂરી છે. જુનાગઢ શહેર ગીચ અને સાંકડું હોવાથી ગિરનાર તળેટી તરફ જતો રસ્તો મર્યાદિત હોવાથી અહીં વિવિધ ઝોન સિસ્ટમ અમલમાં મૂકવી જોઈએ. ભવનાથ વિસ્તારના પ્રવેશદ્વાર પાસે જ મોટા વાહનો, બસો વગેરેનું પાર્કિંગ ત્યાં થઈ જાય. પાર્કિંગ માટે જે પાર્કિંગનો જે પ્લોટ છે ત્યાંથી તળેટી સુધી પહોંચવા માટે મિની બસ અથવા ઇલેક્ટ્રિક બસની ફ્રી વ્યવસ્થા આપવી જરૂરી છે. વન વે સિસ્ટમ બનાવવી પડે. ડિજિટલ સાઇન બોર્ડ મુખ્ય રસ્તા ઉપર લગાડી, એલઈડી બોર્ડ લગાવીને જે જણાવે કે ક્યુ પાર્કિંગ કેટલું છે, ક્યાં ફૂલ થયું છે, આ બધી જગ્યા ની અંદર વ્યવસ્થા અત્યારે શું છે વાહન વ્યવહારની, પાર્કિંગની, એ અગાઉથી ડિજિટલ માધ્યમથી જાણ થાય અને ડિજિટલ સાઇનબોર્ડના માધ્યમથી દરેક લોકો નજીકની સુવિધાઓ જાણી શકે, જેમ કે અન્નક્ષેત્ર છે, શૌચાલય છે, પોલીસની મદદ છે, આવી વિશેષ વ્યવસ્થા કરવી એ લોકોની ડિમાન્ડ છે કે લોકો એવું માને છે કે મોટો મેળો થવાનો છે તો આવી બધી વ્યવસ્થાઓ જરૂરી છે.
તો મિત્રો, આ વાત કરી આજે આપણે ગુજરાતના મિની કુંભની. ઉત્સવ પ્રિયા ખલુ જનાહા, ગુજરાત અને આપણા દેશની સાંસ્કૃતિક પ્રજા ઉત્સવ પ્રિય છે, ત્યારે આપણા દેશમાં કુંભ મેળો યોજાય છે અને યુપીમાં હમણાં માઘ મેળો પણ નું આયોજન થઈ રહ્યું છે, ત્યારે આ મિની કુંભ મેળો એ આખા વિશ્વના આકર્ષણનું કેન્દ્ર છે. એક વખત ગિરનારની મુલાકાત જીવનમાં લેવી જરૂરી છે. ગિરનાર ક્ષેત્રની અંદર હરવું ફરવું, રખડવું એ પણ આપણા સૌ માટે શારીરિક રીતે અને વૈજ્ઞાનિક રીતે પણ ક્યાંક ને ક્યાંક ઉપયોગી છે. તો આપ સૌ આ મિની કુંભ મેળાની અંદર પધારશો અને મિની કુંભ મેળાની બધી વ્યવસ્થાઓ છે એ વ્યવસ્થાઓમાં સહભાગી થશો અને સહકાર આપશો અને આપણા પબ્લિકના કારણે ક્યાંય ને ક્યાંય કોઈ જાતની વ્યવસ્થા ખોરવાય નહીં એની ખાસ કાળજી લેવી એ આ મેળામાં આવતા સર્વે ભક્ત અને ભાવિકોને અમારી અપીલ છે. આપ આવા જ વિડીયો, આવા જ એપિસોડ જોતા રહો. અંકુશ, આભાર.